હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. હમણાં તો વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નથી મળતો. બાવ કાકા ચારો કરીને વયા ગયા. હમણાં તો વ્લોગ ઉતારવાનો ટાઈમ જ નથી મળતો, કેમ કે મમ્મીની અહીંયા હોય ને હમણાં કામકાજ માલ ને બધું ભેગો થઈ ગયું હતું. અને હમણાં તડકા એવા પડે છે તો કાંઈ વ્લોગ ઉતારવા ગમતા છે નહીં, કેમ કે ગરમીનું કંઈ ગમતું જ નથી. કામે ઓછું કરવામાં આવે, ખાઈ પીને એમ થાય કે નકરી નીંદર જ કરી, આમાં શું વ્લોગ ઉતારી. અને આજથી રવિરાજને 6-7 દિવસની રજા પડી છે, તો હમણાં કન્ટિન્યુ આપણે વ્લોગ આવશે. આજે આપણે તેદી રામકથામાં ગયા હતા, પણ આવતા સન્ડે તો આપણા ભાગમાં હતી નહીં, એટલે આપણે બપોર પછી ગયા હતા. તો સવારમાં જ વાંચે છે. આજ સન્ડે છે તો રવિરાજ કે હાલ ચક્કર મારતા આવી અને કાલે પછી આપણે જાશું મામાના ઘરે, કેમ કે વેકેશન કરવા આપણે ગયા નથી, એટલે કાલે ધામુબેનના મામા મૂકવા જાશું ને થોડાક દી મમ્મીના ઘરની મોજ કરશું, ખાશું પીશું ફરશું હરશું. આ બાપ દીકરી નકરા ત્યાર જ થાય છે. હવે હાલો નીકળો.
અરે હેન્ડો હેન્ડો.
અત્યારે જો 11:15 થઈ ગઈ છે, હજી અમે લોકો હવા તડકાના નીકળ્યા નથી ગોંડલ જવા માટે. અત્યારે નીકળીએ છીએ. ચાલો હવે આપણે નીકળીએ. હું તાળું બાળું માર દઉં. હાલો ભાઈ,
Hello, hi guys.
Hi guys કરો.
Hi guys.
જય માતાજી,
જય માતાજી.
જય દત્ત. હાય ગાઈસ બોલો, હાય ગાઈસ. અહીંયા તું કોઈ જોવે જ નહીં કેમેરા સામું. જો ભાઈ, ચાલો હવે આપણે નીકળીએ.
તમાર દેવો હે તમ લોક ના ઉતારતા ને, તમાર દેવો હે તમ લોક ના ઉતારતા ને, ઈ ટાઈમ હામું ના જોતા.
હું બધું બંધ કરી દઉં છું. ટાઈમ જ નથી મળતો વ્લોગ ઉતારવાનો બેટા.
આ તો ઉતાર.
આપણે પહોંચી ગયા છીએ મોરારી બાપુની રામકથામાં ગોંડલ.
કોઈ આપણને બતાવે એનો ઉપયોગ
રવિરાજને ગયા છે ગાડી પાર્ક કરવા.
પ્રભુને આ વાત
અમે ને જઈ જતા અહીંયા ગેટ આગળ ઊભા છીએ એની રાહ જોઈને.
પ્રાર્થના કરી, મહારાજ આ
અંદર કથા ચાલુ છે. આજે આપણા ભાઈ હારા છે, મોડા થયા તોય આપણે કથાનો થોડોક લાભ તો મળશે.
ભેખમાં ભગવાન એમ જ કરશું, પણ આપણે આપણી મર્યાદા
હાલો રવિરાજને આવે એટલે આપણે અંદર જઈએ. અત્યારે આપણે મોરારી બાપુની રામકથા સાંભળી રહ્યા છીએ.
આ સારું, કારણ કે ઉપકારી એનો આત્મા, એનો આત્મા પરોપકારાય વહન લભ્ય પરોપકારાય વાત જોઈએ. સુભાષિતકાર કહે પરોપકાર રત્નોનો થાળ ભરી અને સમુદ્ર આવે છે બ્રાહ્મણના રૂપમાં, અને ભગવાનને કહે છે, મહારાજ તમે મને હળગાવી હતા.
આપણે અહીંયા કથામાં આવી ગયા છીએ.
હવે વાંધો તો ચંચળો એ ઋષિ બિચારો શાલિગ્રામની પૂજા કરી અને ફળાહાર કરવા જાય ત્યાં બે માંગડા શાલિગ્રામને લઈ નદીમાં.
આપણા ભાઈ હારા તો આપણને ઘડીક વાર અત્યારે લાભ લેવા મળશે. દાદામુ પપ્પા અને જામુના પપ્પા અને જયદ્રથ બે પાછળ છે ને અમને અહીંયા બેસાડી દીધા છે.
પછી આખો ડૂબકી દોઢ ઋષિ
ચલો અમે તમને દેખાડીએ.
અને માંડ માંડ શાલિગ્રામ ગોતે.
હાજે, અને હાજે વાંદરાને દેખાય નહીં એટલે શાંતિ. સવાર થાય, શાલિગ્રામને સ્નાન કરાવે, ચંદન લગાવે, ફૂલ લગાડે, ધૂપ લગાડે, અને પછી બહારથી કંઈક પોતાની સાધના માટે જે કાંઈ યજ્ઞ કરવા બહાર જાય ત્યાં પેલા વાંદરાઓ આવે, આવીને શાલિગ્રામને ઉપાડી કરે. આ રોજનો ઉપાધિ. પછી ઋષિને એમ થયું કે એક વખત એને એમ કહ્યું, હવે શું કરું, મહાત્મા છું તો મારે શ્રાપ તો ન અપાય, પણ જાઓ, મારે આ ડૂબકી ન અડવી પડે, તળિયેથી ગોતવા પડે. તમે ભજન કરશે, શિવનું જો અપમાન કરશે અથવા શિવનું ભજન કરે મારો દ્રોહ કરશે, એની દુર્ગતિ થશે. આમ હરિહરની એકતાનો સેતુ બંધાયો. વૈષ્ણવો અને શૈવોનો એક સેતુ બંધાયો. પેલો તો સ્થૂળ હતો, પણ આ સૂક્ષ્મ વૈચારિક સેતુ બંધાયો. એટલે આપણે આજ સુધી ગાઈએ હરિહર એક અને શિવની સ્થાપના એની એમાં પછી તરત વિષ્ણુનો શ્લોક, આ કેટલો બધો શ્લોક. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય અને પાછા સતત માતાજી શાક્ત, વૈષ્ણવ અને શૈવ આનો સેતુ બંધાય. આજ સુધી આપણા મંદિરોમાં નિભાવ્યું છે. ભારત ભારત છે ભાઈ. સારે જહાં સે અચ્છા, સારે જહાં સે અચ્છા, સારે જહાં સે અચ્છા હમ टुकड़े हैं उतनी
હિન્દુસ્તાન હમારા, ગુજરાત હમારા.
मजहब नहीं सिखाता हम है, हिंदी है, हम वतन है, ભારત વર્ષ હમારા. આ સમન્વય, આ સેતુ, આ જોડું. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી.
સર્વાર્થ ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
આ તમે હાથ ઊંચા કરીને હર મહાદેવ કરો ત્યારે મને એમ લાગે કે ખડું પાક્યું છે બાજરાનું. આ ખડું પાક્યું છે. એ તો અહીંયા આવીને તમે જુઓ તો ખબર પડશે, પણ અહીંયા આવતા નહીં. મારી આંખે જોઈ લેજો. આ સંગમ, આ સેતુ.
ભગવાન રામે એટલા બાણ માર્યા કે આખા આકાશમાં પાંખુવાળા ઉડે છે, તડકો ઉડે છે, પાંખુવાળા સાથે. મહાદેવ નંદી ઉપર સવાર થઈને અગ્નિ યુદ્ધ નથી. શિવજી નંદી ઉપર આકાશ માર્ગે આવ્યા અને લક્ષ્મણજી જે શેષનો અવતાર છે, રામ બાણ ઉપર બાણ, એમાં શિવજી લક્ષ્મણજીની નજીક આવ્યા. શેષ એનું ઘરાણું છે. એટલે શિવજીએ કીધું લક્ષ્મણજીને, ભગવાન તો અત્યારે વીર રસમાં ડૂબેલા છે, પણ એને બીજા લાભની જરૂર હોય તો થોડા નાસ્તો લાવો. કારણ કે શિવજીને રામનો દુશ્મન છે, તારા આભૂષણો બધા થોડા ફેંકતો જાઓ. લક્ષ્મણજી કે મહારાજ ચિંતા ન કરો, જરૂર પડશે તો તમને બોલાવી લઈશ. કઈ જવાનું નથી કૈલાસ કે નહીં, રામ તિલક થાય પછી જ કૈલાસ જવું.
અથવા તો હિન્દુસ્તાનમાં આ ટાઈમે જ્યાં જ્યાં કથા ચાલતી હોય, ટીવી પાસે બેઠા હો તો ત્યાં પણ તમે આરતી ઉતારો સાહેબ. આખા વિશ્વમાં આરતી કરવી જોઈએ. જય હો! રામ કથા. બોલીએ રાજા રામચંદ્ર ભગવાન. સોને કી છડી રૂપે કી મશાલ કલયુગ કા જામા મોતિયોં કી માલા રાજા ધીરાજ ત્રિભુવનપતિ ભગવાન રાઘવેન્દ્ર મહારાજ. ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. જય સિયારામ, જય સિયારામ. આ એમ બ્રહ્મ ભવનમાં ચારે વેદો પોતપોતાના વેદની ઋચાઓનો પાઠ ચાલતો હતો ને એમાં અયોધ્યાની આરતીની ધમધમાટી ચાલતી. આ વેદોએ એકદમ રૂપ બદલ્યા છે. અયોધ્યામાં આવી રામ દરબારમાં ચારે વેદોએ ઠાકોરજીની વૈદિક સ્તુતિ કરી.
ધાર્મિકાને તો જો કેવી મજા આવે, જયદત્ત એની રીતે રહીમાં કરે છે.
વાલ્મીકીના ત્યારે
વેફરો ખાઈએ બેઠી બેઠી.
ભગવાન રામજીના યજ્ઞ વખતે જે ઘોડો છોડવામાં આવ્યો, વાલ્મીકીના આશ્રમમાં નવે
જો અહીંયા કેવી મસ્ત ફેસિલિટી આપેલી છે, સુવિધા કેટલી સરસ આપેલી છે.
સીતાના દીકરાએ ઘોડો
એસી જેવા અહીંયા કેવા કુલર ગોઠવ્યા છે.
આજે દિગ્વિજય કરવો પડે તો જ એ યજ્ઞ પૂર્તિ થાય.
હોલ આખો એવો ઠંડો ઠંડો છે, આવી ગરમીમાં એમ ન થાય, તડકાનો જરીકે અહેસાસ થતો.
એટલે બધા રજવાડાઓને જીતવા એમાં ગયો વાલ્મીકીના આશ્રમમાં.
કેટલું પબ્લિક અત્યારે કથા સાંભળવા આવ્યું છે.
લક્ષ્મણનો પુત્ર અને સુમંત્ર, આ બે જણા એકદમ ગભરાટ.
આપણે તો આજે છેલ્લો દી હતો, આપણા ભાગમાં હતી એટલે આપને થોડોક લાવો મળી ગયો.
એ ઋષિકુળ ઘોડો મૂકી દો, આ રાજાનો ઘોડો.
હું કોઈ દી રામકથા સાંભળવા આવી નથી મોરારી બાપુને, આ પહેલો રેકોર્ડ કે હું આવી.
અત્યારે અહીંયા આપણી રામકથા પૂરી થઈ ગઈ છે. આજે 9 દિવસની કથાનો અહીંયા પ્રારંભ થાય છે. આપણે ઘરે જાશું એટલે સુરત રહેતો નથી, એટલે હવે રવિરાજ તો બહાર જ છે. આપણે હવે ઘડીક બહાર જઈશું, કેમ બહાર તડકો બહુ છે. નાસ્તો બાસ્તો સોડા પી હવે આપણે જાશું સીધા ઘરે. કથાનો વિરામ આપી દીધો છે અહીંયા બાપુએ. પૂરી થઈ ગઈ છે. હવે આપણે જાશું ઘરે. બાયણે તડકો તો એટલો બધો નથી, બહુ જ છે, રહેતો નથી. અમે ને દીદી જો રવિરાજ ગયા છે બા એને લઈને, તો અમે ને દીદી જાય છે જયદ્રથ પાસે. કે છે કે આગળ આવો, હવે જાય છે આગળ.
માથું તો
ફૂલ ટ્રાફિક હતું, આજ છેલ્લો દી હતો એટલે કેટલું ટ્રાફિક હતું.
માથું તપી ગયું.
નાયિકાનું તો માથું તપી ગયું. અત્યારે આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ. કથા સાંભળીને હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા છીએ. અહીંયા તો કેટલી મસ્ત સુવિધા રાખેલી છે કે માણસોને જરાય તડકાનો અહેસાસ થતો નથી. એટલું મસ્ત ઠંડુ ઠંડુ આમ વાતાવરણ છે ને.
મારા પેલા પાણી પી લે ભાંડું.
પ્રસાદીમાં પણ ખૂબ જ સરસ છે બધુંય. ચાલો હવે આપણે પણ અત્યારે અમે પ્રસાદી લઈ લઈએ, પછી આપણે ઠેઠ જેતપુર પહોંચવાનું છે ને. અત્યારે 2:30 જેવું થઈ ગયું છે. આપણે પ્રસાદી અત્યારે લઈ લઈએ. કથા પૂરી કરી આપણે પ્રસાદી લઈને અત્યારે બહાર નીકળી ગયા છીએ, કેમ કે અંદર ફૂલ થઈ ગઈ હતી, બહાર એટલું ટ્રાફિક હતું એટલે અત્યારે અમે બહાર નીકળી ગયા છીએ. હવે અમે જાય છીએ ઘરે. અત્યારે 2 કેટલા વાગ્યા હતા? અઢી થયા છે, અઢી વાનો તો બાપા રે.
2:10 થઈ, 2:10.
એમાં અમારા જો અમારા જયદત્તભાઈ ને આવે છે નીની, નીની આવે છે ને જયદત્ત, જયદત્ત આવી ગયું ગરમ. ગાડી તપી ગઈ, જયદત્ત ગાડી તપી ગઈ ને, લાવો એને પાછળ લઈ લઈ. ગરમ છે? હા, કેવું છે? ગરમ છે માં દીકો ગરમ હે?
હા મમ્મા, મારે આગળ બેવું, પાછળ બેવું.
હાલો ચાલો, તમે પાછળ બેહો, અત્યારે આગળ લાગશે લૂ એટલે પાછળ બેહો. હાલો હવે આપણે નીકળીએ, કેમ કે અહીંયા થાય છે ટ્રાફિક.
મમ્મા આવે.
ગાઈસ સોડા પીવા. આને તો અમારે આવી મસાલા આવી સોડા જ ન ભાવે, એને લીંબુ સોડા જ ભાવે. જયદત્તને મજા આવે છે. અમે ખાલી સોડા પીવા વીરપુરમાં આવ્યા. અંદર વીરપુરમાં ગાડી લીધી સોડા પીવા કે હાલ તને વીરપુરની સોડા પાવ છે ને. આવા તડકામાં એને બોલો વીરપુરની સોડા યાદ આવી. અહીંયા જો, અહીંયા ટ્રાફિક છે જો, આ સન્ડે છે એટલે. ચાલો અમારી સોડા આવી ગઈ. હાલો ગાઈસ સોડા પીવા.
અત્યારે અમે ઘરે પહોંચી ગયા. રિટર્નમાં તો એવો તડકો લાગ્યો ને કે વાત પૂછો માં નામ જો. હાવ હાલો, એ કે જલ્દી ઘરમાં હાલો. કોને તો સીધું ફ્રીજ જ ખોલ્યું.
અડધા અડધા પપ્પા પપ્પા
કોણ? અરે અરે અરે, તડકો લાગી ગયો ને અત્યારે બહુ લાગ્યો છે. મારા હજી વાસણ એમનામ પડ્યા હે. હાલો, હવે મસ્ત મજાનું નાઈ નાઈ કરીને હવે હુઈ જવાનું છે. 5 વાગ્યા લગી, 3 ના 10 ઓછી છે. હા, નીંદર ચડી ગઈ. નવે નવા ચંપલ જો પાડી દીધા. હાલો હવે આ અંદર રૂમ કરતા તો અહીંયા મસ્ત પવન આવશે, અંદર તો લૂ આવશે. અહીંયા અત્યારે હુઈ જવાનું છે. હાલો ચલો, પાણી પાણી પી, ઠંડુ ઠંડુ ઠંડુ. જો લો બબબ ખાસ ભાઈ, બબબ ખાસ. જો બરફ લઈ લીધો. તડકાથી આવીને સીધું બરફ દેવાય. હાલો પાણી પાણી પીએ ને નાઈ નાઈ કરીને હવે હુઈ જશું.
બરફ ન ખવાય.
હે,
તડકેથી આવીને ડાયરેક્ટ પાણી પીવાય તો તડકે
પાણી ન પીવાય બટા, તડકેથી આવીને પાણી તરત ન પીવાય. હા,
મિલન કી જલ્દી
દીદી ને મોટા સાહેબ ને રવિરાજ, જયદત્ત ને ધાર્મિકા ને બધા ઉપર છે. આપણે અહીંયા નીચે બેઠા બેઠા બાના કરી છીએ.
ઉપર કાંઈ નથી, નીચે આવ્યા.
જો હજી નામ લેતા જ આવ્યા, ક્યારના ઉપર મોકલી દીધા હતા. ઉઠીને કર્યું કામ, નાસ્તો બાસ્તો કર્યો, કામ કર્યું બધું, વાસણ વાસણ પડ્યું હતું હવાને એમને મૂકીને વયા ગયા હતા.
ટાટા
તાતા ક્યાં છે? ઉપર. તો તું કાનો રહીમો? હા, અહીંયા બેઠી એટલે આવી ગયા. કામકાજ કચરા બચરા કાઢીને હવે નવરી થઈ. હવે ઘડીક પાંદડા કરશું, રાતે કરવાનું છે પેકિંગ. જો તોફાની તોફાન કરે.
અરે હો ગॉड, પ્યાર હે કોણ કો તો તુમસે.
હા, આવીને જો ખોરામાં હુઈ ગયો. હાલે રમવા જાલ મને કરવા દે, રાતે જઈ તો તું જાય, પછી પેકિંગ કરવાનું છે. હમણાં તો આપણે હવે તો 6 આઠ એન્જોય જ કરવાનો છે. મામાના ઘરે કાં જઈ દત્ત? મામાના ઘરે જવું છે ને?
મામા, હું ગાડી રમવા જાઉં.
હા જાઓ. તાર જવું છે રમવા? દીદી ગઈ, દીદી ગઈ રમવા જવું હે. સામે ભજન હાલે છે ને આપણે જો અહીંયા બાંધણા કરી છીએ. સામે મંદિરમાં ભજન ચાલુ છે. આજે સન્ડે છે એટલે દર સન્ડે મંદિરમાં હોય ભજન. છોકરાઓ જો ધાર્મિકા ને એ આમ રમે છે. ઈ ને એની બેનપણી બે ને જયદ્રથ ને એના પપ્પા બે નાવા ગયા, એને ચડી ગઈ ગરમી. આપણે ખાઈ પીને અહીંયા ટાઢો મસ્ત પવન આવે છે, વાતાવરણ એટલું મસ્ત છે. ખાઈને આપણે બાંધણા કરી છીએ. અને હવે જયદત્તને હમણાં સ્નાન નાઈ કરી લે એટલે સુવડાવી દેશું ને પછી આપણે કરશું પેકિંગ. સવારે તો જવાનું છે જામનગર. આ વિડીયોને કરી અહીંયા એને ફટાફટ કામ કરી નાખી. તમને કાલે મળીશું નવા વિડીયો સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.